નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અંતે અરવિંદનું આવજો, આતિશી દિલ્હીના સૌથી યુવા મહિલા સીએમ બનશે. દિલ્હીમાં દિવાળી પહેલા જ આતિશી બાજી. કોલકાતામાં કેસનું લાઈવ સ્ટ્રીમિંગ રોકવાની સિબલની માંગ સુપ્રીમે ફગાવી. ડોક્ટરની રેપ હત્યાનો સીબીઆઈ તપાસ રિપોર્ટ વિચલિત કરનારો છે, સુપ્રીમ કોર્ટે કહ્યું. ગોધરાની પ્રાથમિક શાળાની શિક્ષિકાને 72 લાખનો ઇન્કમ ટેક્સ ભરવા નોટિસ. પિતાને ભોજન આપવા જતા પુત્રને મોત મળ્યું. સાઇડ લાઇટ વગર ચાલકે કાર ટર્ન લીધી, બાઇક અથડાતા યુવાનનું મોત. Vadodara ના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળે શ્રીજી વિસર્જન માટે બનાવેલા કુંડમાં પાણી ફિલ્ટર કરવાની પણ વ્યવસ્થા. Vadodara ની ખાનગી કંપનીએ વિદેશ મોકલેલા કન્ટેનરોમાંથી 4 કરોડનો માલ વગે કરવાના કેસનો આરોપી એરપોર્ટ પર પકડાયો. કોઢ સીએમ એકેડમી શૈક્ષણિક સંકુલમાં બાંધકામ વખતે છત ધરાશાયી થતા 23 શ્રમજીવીઓને ઈજા. ખાનગી કંપની પાસે કોર્પોરેશને મેપિંગ અને સર્વે કરાવ્યો. વિશ્વામિત્રી નદી કિનારા પરના ગેરકાયદે બાંધકામો અંગે હવે નોટિસ ફટકારી કાર્યવાહી કરાશે. નર્મદા ડેમ પર ગેટ લાગ્યા બાદ 7 વર્ષમાં તારીખ 15થી 17 સપ્ટેમ્બર વચ્ચે ડેમ ભરાયો ન હોય તેવું પહેલીવાર બન્યું. સરકારી કાર્યક્રમમાં બસ ફ્રી, ગબ્બર જવું હોય તો વધુ ભાડું. એસટી ભાડું વધારીને સરકારે માઈ ભક્તો પાસેથી લાખો સેરવી લીધા. ફતેગંજના સેફ્રોન ટાવર પાસે પરોઢીએ પિઝા રેસ્ટોરન્ટની બહાર પાર્ક કરેલી 26 ડિલિવરી બાઇક આગમાં ખાખ. સાઇટ શરૂ કરવા કોઈ હિલચાલ નહીં. Vadodara ડીઈઓ કચેરીની વેબસાઇટ એક મહિનાથી બંધ. ગત વર્ષે 45 લાખની વધુ યાત્રિકો હતા. ભાદરવી પૂનમના મેળામાં કુલ 27 લાખ યાત્રિકો ગત વર્ષ કરતાં ઘટ્યા. ગોત્રીમાં પ્રધાનમંત્રી આવાસના 353 મકાનોની ફાળવણી કરી. Vadodara વાસીઓએ શ્રીજીને ભાવભીની વિદાય આપી. 11,544 જેટલી મૂર્તિઓનું વિસર્જન. Vadodara ના યુવાનનું અનોખી રીતે શ્રીજી વિસર્જન. હાથમાં શ્રીજીની મૂર્તિ સાથે એક પૈંડાની સાયકલ ચલાવી વિસર્જન કરવા પહોંચ્યો. સિટી કમાન્ડ કંટ્રોલ રૂમમાંથી બંદોબસ્ત પર નજર. શ્રીજી વિસર્જન દરમિયાન 700 બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ. વિસર્જનને ધ્યાનમાં રાખીને સંવેદનશીલ વિસ્તારોમાંથી શ્રીજી સવારીઓ વહેલી પસાર કરાવાઈ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અરવિંદ કેજરીવાલનું રાજીનામું, દિલ્હીના નવા મુખ્યમંત્રી પદે આતિશીની સર્વસંમતિથી પસંદગી. હવે આમ આદમી મહિલા ભરોસે.
લેબેનોન સરકારે ઇઝરાયેલનો હાથ હોવાની શંકા વ્યક્ત કરી. લેબનોન સિરિયામાં નેટવર્ક હેક કરી 1000થી વધુ પેજરમાં સિરિયલ બ્લાસ્ટ, 3000 લોકો ઘાયલ. ખાદ્ય તેલનો 30 લાખ ટન સ્ટોક ઉપલબ્ધ. ખાદ્ય તેલના ભાવમાં વધારો નહીં કરવા કેન્દ્રની ઉત્પાદકોને તાકીદ. 1 ઓક્ટોબર સુધી બુલડોઝર એક્શન પર પ્રતિબંધ. અમારી મંજૂરી વિના આરોપીઓના ઘર બુલડોઝરથી તોડી શકાશે નહીં, સુપ્રીમ કોર્ટે કહ્યું. 35 વર્ષમાં પહેલીવાર ઘરે ઘરે કેમ્પેન. 30 વર્ષ 30 પૂર્વ આતંકી પણ ચૂંટણીના મેદાનમાં. મહિલાઓનું વેતન પુરુષોને સમકક્ષ ક્યારે? મહિલાઓની સેલેરી Gujarat માં 38% ઓછી. 5 વર્ષમાં મહિલા વેતન 15% ઘટ્યું, પુરુષનું 12% વધ્યું. દશામાની મૂર્તિઓની દુર્દશા બાદ પાલિકા પોલીસનું આયોજન. નવા 4 કૃત્રિમ તળાવ, પોલીસના ચોઘડિયા વિસર્જનના વિઘ્નહર્તા. કાલુપુરા મંડળના શ્રીજીનો હાથ વાયરથી ખંડિત થયો, યાત્રા 1 કલાક મોડી નીકળી. ફતેગંજમાં પીઝાના આઉટલેટની બહાર ભેદી આગ, 26 ટુ વ્હીલર સળગીને ખાખ. વિશ્વામિત્રી નદી કાસ ઉપર તાણી બાંધેલા 150 દબાણને આજથી નોટિસ ફટકારાશે. પ્રથમ 100 દિવસ પૂરા થતા ગૃહમંત્રીએ કહ્યું, ટૂંક સમયમાં વસ્તી ગણતરીની જાહેરાત, તમામ ડેટા જાહેર કરાશે, અમિત શાહે કહ્યું. 200 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક હોવાથી વિવાદ થયો હતો. આર્ટ્સ ફેકલ્ટીમાં ડિફેન્સના કોર્સમાં અંતે 2 હંગામી અધ્યાપકોની નિયુક્તિ કરાઈ. Vadodara જિલ્લા શિક્ષણાધિકારી કચેરીની વેબસાઇટ ઠપ, સ્કૂલો પરિપત્રોથી વંચિત. પરશુરામ ભઠ્ઠાઈ યુવક મંડળની ગણેશ વિસર્જન યાત્રામાં પોલીસની જો હુકમી, ટેમ્પો બંધ થઈ જતા પોલીસે 1.5 કિલોમીટર ધક્કો મરાવી યુવકોને મારતા ધરણા, આયોજક સહિત 6ની અટકાયત. રતનપોળ યુવક મંડળે કાગળના શોટ ફોડતા પોલીસની ઝપાઝપી, શ્રીજી મંડળને પીઆઈ રાતડાની ધમકી, રાત્રે 12 પહેલા બધાને અંદર કરીશ. સંવેદન 58 સ્થળોના મેનેજમેન્ટથી જિલ્લા પોલીસે વિસર્જન શાંતિપૂર્ણ રીતે પાર પાડ્યું. કેજરીવાલનું રાજીનામું, આતિશી દિલ્હીના નવા મુખ્યમંત્રી બનશે. સુપ્રીમ કોર્ટનો સમગ્ર દેશમાં બુલડોઝર જસ્ટિસ પર પ્રતિબંધ. શું નાણામંત્રી અને પીએમ સેબીના વડાને લગતા તથ્યોથી પહેલાથી જ વાકેફ હતા? કોંગ્રેસનો સવાલ. કોલકાતા રેપ હત્યાના કેસમાં સીબીઆઈએ રજૂ કરેલો સ્ટેટ્સ રિપોર્ટ વ્યથિત કરનારો, સુપ્રીમ કોર્ટે કહ્યું. કેટલાક તત્વોએ ખોટી રીતે મસ્જિદના થાંભલા પર ભગવો ઝંડો ફરકાવવાનો પ્રયાસ કરતા મામલો બીચક્યો. એક પોલીસ કર્મીને ઈજા પહોંચી હોવાની પણ ચર્ચા. કઠલાલ, મહુધા અને હવે વસોમાં કોમી છમકલું.
નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડાનું આયોજન. 100 દિવસમાં લગભગ રૂપિયા 15 લાખ કરોડની યોજનાઓ શરૂ કરવામાં આવી. ટીચર્સ ઓર્ગેનાઇઝેશનની જનરલ કાઉન્સિલની મિટિંગ યોજાઈ. 3 વર્ષ માટે નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. મણિપુરમાં ટકાઉ શાંતિ માટે બંને જૂથો સાથે સરકારની વાતચીત ચાલુ છે, અમિત શાહે કહ્યું. અરુણાચલ સરહદ નજીક ચીન નવું હેલિપોર્ટ તૈયાર કરી રહ્યું હોવાનો ખુલાસો. ઉત્તરાખંડના ભૂપ્રપાતગ્રસ્ત માર્ગ પર ગુજરાતી પર્યટકો ગરબા રમ્યા. નડિયાદમાં મૃતકનું બોગસ આઈડી બનાવી જમીન બારોબાર વેચી નાખી. નડિયાદના હાથજ ગામમાં 4 વર્ષ પહેલા મૃત્યુ પામેલા જમીન માલિકના નામનું ખોટું આધાર કાર્ડ બનાવી કાંડ કર્યો. આણંદમાં મસમોટા ડીજેના કારણે અકસ્માતનો ભય ઊભો થયો. આણંદ ડીજેના કારણે વીજ પુરવઠો ખોરવાયો. માત્ર શહેરીજનોને નહીં, નગરપાલિકાને પણ અણઆવડતના ખાડા નહીં નડી રહ્યા છે. નડિયાદ પાલિકાનું કચરો ખાલી કરવાનું વાહન જ ખાડામાં ફસાયું. ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક કર્મચારી પ્રત્યે સતત ચિંતિત છે. બુધેજ ગામનો પરિવાર બાઇક પર ખંભાતમાં ગણપતિ જોવા નીકળ્યો હતો. ખંભાતમાં કાર ટક્કરે બાઇક સવાર માસૂમ બાળકનું મોત લીધું. સાવલી તાલુકામાં શ્રીજીનું વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. 10,000થી વધુ નાની મોટી શ્રીજીની પ્રતિમાઓનું કૃત્રિમ તળાવમાં શ્રદ્ધાભેર વિસર્જન કરવામાં આવ્યું. રોનિત તેના નવમા વર્લ્ડ રેકોર્ડ માટે રજીસ્ટર કરાવવા જશે. એક પૈંડાની સાયકલ પર શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી અનોખી રીતે બાપાને વિદાય. પૂર્વ વિસ્તારમાં ગણપતિ વિસર્જનમાં સુરક્ષા વ્યવસ્થાના નામે પ્રજાને હેરાનગતિ. શહેરમાં ઠેર ઠેર પોલીસે જાહેર માર્ગો પર બેરિકેડ ખડકી દીધા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ કેજરીવાલના નિવાસસ્થાને ધારાસભ્ય દળની બેઠક યોજાઈ, જેમાં દિલ્હીના નવા મુખ્યમંત્રી માટે આતિશીની પસંદગી કરાઈ. નરેન્દ્ર મોદી 74 વર્ષના થયા. રાષ્ટ્રપતિ સહિત ખ્યાતનામ હસ્તીઓએ અભિનંદન પાઠવ્યા. ગૃહ રાજ્યમંત્રીએ અફવાના કૃત્યને અત્યંત શરમજનક ગણાવી. મુખ્યમંત્રી વિદેશ જવાની બાબતને માત્ર અફવા ગણાવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. લોકસભા ચૂંટણી ઢંઢેરામાં મુખ્ય વચનોમાંનું એક છે, એનડીએ સરકાર તેના વર્તમાન કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણી લાગુ કરશે. ચોક્કસ સમુદાયને નિશાન બનાવવાને આરોપ ખોટો છે. સુપ્રીમે આખા દેશમાં બુલડોઝરની કાર્યવાહી પર તત્કાળ પ્રતિબંધ મૂક્યો. ન્યૂયોર્કના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં તોડફોડ અને ભારત વિરોધી સૂત્રો લખાયા.
ભાજપના કાઉન્સિલરે કૌભાંડનો પર્દાફાશ કર્યો. માટીના ગણપતિના નામે તદ્દન અલગ પ્રકારના મટીરીયલથી શ્રીજીની પ્રતિમા બનાવવાનું કૌભાંડ. ફતેગંજ વિસ્તારમાં પીઝા ડિલિવરીની 26 ઈ બાઇક બળીને ખાખ થઈ. જાહેર માર્ગ પર હજારો લીટર પાણીનો વેડફાટ. અલકાપુરી સર્કિટ હાઉસ સામે જ રોડ તોડીને પાણી નીકળ્યું. ડિજિટલાઇઝેશનના યુગમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં જ અખાડા. Vadodara જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીની વેબસાઇટ એક માસથી બંધ. Vadodara ના પૂરગ્રસ્ત 3555 વેપારીઓને રૂપિયા 5.25 કરોડની સહાય ચૂકવાઈ. સુરસાગરમાં વિસર્જનનો ધમધમાટ ઇતિહાસ બન્યો. કુંડમાં ફિલ્ટરેશન પ્લાન્ટ, ફુલહાર કલેક્શન માટે કમ્પોઝ મશીન મુકાયું. ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા વિસર્જન માટે કુંડની વ્યવસ્થા. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ પીએમ મોદીને જન્મદિવસ નિમિત્તે પુસ્તક ભેટમાં આપ્યા. ડબલ ઓલિમ્પિક ચેમ્પિયન ઓટિસ ડેવિસનું નિધન. આખી રાત ઢોલ તાસા સાથે Vadodara ગણેશમય બન્યું. 8 કૃત્રિમ તળાવમાં 14,000થી વધુ મૂર્તિઓ વિસર્જન કરાઈ. પેલેસના ગણપતિ પાસે વિકટ પરિસ્થિતિમાંથી મુક્તિની અરજ કરાઈ. માનવસર્જિત વિપદામાંથી ઉગારજો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશભરમાં બુલડોઝર એક્શન પર સુપ્રીમ કોર્ટનો સ્ટે. આવી કાર્યવાહી અટકાવવા પીઆઈએલ કરવામાં આવી છે. અમારા હાથના બાંધો, કેન્દ્ર આબ નહીં તૂટી પડે, એસસીનું કહેવું છે. સુપ્રીમ કોર્ટના 27 જજે સંમતિની વિગતો આપી પણ જાહેર નથી કરાઈ. લેબનોનમાં એક સાથે હજારો પેજર ફાટ્યા. હિઝબુલ્લાના 8ના મોત, 2700થી વધુ ઘાયલ. કેજરીવાલનું રાજીનામું, આતિશી દિલ્હીના નવા સીએમ બનશે. ફતેગંજ એજી ટાવરના પાર્કિંગમાં મળસ્કે આગ ભભૂકી ઉઠી. વાઘોડિયા અને ડભોઈની 4 માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ આવતા નથી. નવું શૈક્ષણિક સત્ર શરૂ થયાના 3 મહિના પછી શાળાનો શુભારંભ. નુકસાની સામે રૂપિયા 25 કરોડની ગ્રાન્ટ ફળવાઈ. પૂરગ્રસ્ત 3555 વેપારીને રૂપિયા 5.25 કરોડની સહાય ચૂકવાઈ. Vadodara માં પ્રવેશતા જ નદી મલિન બની. વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડનારા સામે કાર્યવાહી ક્યારે? જિલ્લામાં સફાઈના નામે શો ઓફ અભિયાન, ચોખ્ખી જગ્યાની સફાઈ. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળનો 5 વર્ષથી સેવા યજ્ઞ. જર્મનીના કુંડમાં શ્રીજીની 3500ની વધુ મૂર્તિનું વિસર્જન.
માંડવીથી પ્રતાપનગર રોડ ઉપર હિટ એન્ડ રન, બાઇક ચાલકે મહિલાને અડફેટમાં લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. દુબઈથી નેટવર્ક ચલાવતા માફિયાની અમદાવાદ એરપોર્ટથી ધરપકડ કરાઈ. માંજલપુર કેનરા બેંકના મહિલા બ્રાન્ચ મેનેજરના આગોતરા નામંજૂર. 31 જુલાઈ 2019માં 6 કલાકમાં 17 ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં પૂર આવ્યું હતું. તત્કાલીન મુખ્યમંત્રીએ Vadodara ના સીપીને કહ્યું, Vadodara ની સ્થિતિ તમારે સંભાળવાની છે. Vadodara એસટી ડેપોમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ઝુંબેશનો આરંભ. સુખ કરતાને સજળ નયને ભક્તોની વિદાય. દશામાની મૂર્તિના વિસર્જન વખતે પ્રજાના રોષનો ભોગ બનેલું તંત્ર સુધર્યું. સુચારુ આયોજનને પગલે ભક્તોને શ્રીજી વિસર્જનમાં કોઈ તકલીફ ન પડી. હવે નજર કરી Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે પસંદ કરાયેલા આતિશીએ કહ્યું કે હું અરવિંદ કેજરીવાલની આ પદ પર બીજી વખત વાપસી સુધી તેમના માર્ગદર્શનમાં કાર્ય કરીશ. મને કોઈ શુભકામનાઓ ન આપે, કોઈ હારમાળા ન પહેરાવે. મુખ્યમંત્રી પસંદ કરાયા બાદ આતિશીની પ્રતિક્રિયા. પિતા વિશે વાત કહી ડોનાલ્ડ ટ્રમ્પના શંકાસ્પદ હુમલાખોરોનો પુત્ર સામે આવ્યો. ફિરોઝાબાદમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ, 5 લોકોના મોત નીપજ્યા. યુવાનોનો નવો ટ્રેન્ડ સરકાર માટે માથાનો દુખાવો બન્યો. ટૂંક સમયમાં જ ચીનમાં બાળકો કરતાં વધુ પાલતુ પ્રાણીઓ હશે. દિલ્હીમાં બે સગીરોની છરીના ઘા મારી હત્યા કરાઈ. નરેન્દ્ર મોદી 74 વર્ષના થયા. રાષ્ટ્રપતિ સહિત ખ્યાતનામ હસ્તીઓએ વડાપ્રધાન મોદીને અભિનંદન પાઠવ્યા. ધારાસભ્ય તેમના ઘરે આરામ કરી રહ્યા છે, તેને કોઈ બાહ્ય ઈજા થઈ નથી. ભીડ બેકાબૂ થતા ઇટાવાના ભાજપના ધારાસભ્ય ટ્રેનના પાટા પર પડી ગયા. જિલ્લા કક્ષાના સેવા સેતુ કાર્યક્રમમાં નિદર્શન સ્ટોલ થકી લોકોને પોષણક્ષમ આહાર વિશે જાગૃત કરાયા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડા અંતર્ગત મહાનગરમાં પાંચે વિધાનસભામાં સેવાકીય કાર્યો કરવામાં આવ્યા. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિને પાદરા તાલુકામાં 55 દીકરીઓને વાલી દીકરી યોજનાનો લાભ મળશે. રોનિત જોશીએ પોતાના નવમા વર્લ્ડ રેકોર્ડ માટે દાવેદારી નોંધાવી. એક પૈડાની સાયકલ ઉપર ગણેશજીને સવારી સાથે વિસર્જન કરવામાં આવ્યું. સ્વચ્છતા અભિયાન અને એક પેડ માં કે નામ અભિયાનનો કાર્યક્રમ યોજાયો. ડેસર તાલુકાના વરસડા અને સોખડા ગામે સેવા સેતુ કેમ્પ. Vadodara માં સેવા, સ્વચ્છતા અને પર્યાવરણ રક્ષણના ત્રણ અભિયાનનો શુભારંભ. વાઘોડિયા તાલુકાના આમોદરથી જિલ્લાવ્યાપી સ્વચ્છતા હી સેવા અભિયાનનો અને સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ. વાઘોડિયા તાલુકાના લીમડા, સાંગાડોલ, વ્યારા અને ડભોઈ તાલુકાના અકોટીમાં નવી શાળામાં શૈક્ષણિક કાર્યનો શુભારંભ.
ઝાલોદના લીંબડીમાં લીંબડી કન્યા શાળા ખાતે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. વીરપુરમાં ગણેશ વિસર્જનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં ધામધૂમથી શ્રીજીને ઠેર ઠેર ભાવભરી વિદાય આપવામાં આવી. સુઈ ગામ હાઈવે પર ચાની કિટલીમાં ટ્રેલર રાત્રિના સમયે ઘૂસી જતા અફરાતફરી સર્જાઈ. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.